દીવના હાટકેશ્વર મંદિર ખાતે હાટકેશ્વર જન્મોત્સવની ધામધૂમથી અને ભવ્ય ઉજવણી કરવામાં આવી. શ્રી હાટકેશ્વર જન્મોત્સવ પ્રાગટ્ય દિવસ હર વર્ષની જેમ આ વર્ષે પણ ઉજવવામાં આવ્યો. શ્રી નાગર બ્રાહ્મણો દ્વારા સ્થાપિત આ મંદિર ચારસો વર્ષ પૌરાણિક છે અને સર્વ શિવ ભક્તોનું આસ્થાનું કેન્દ્ર અને મનોરથ પૂર્ણ કરનાર માનવામાં આવે છે. આ મંદિર શ્રી દીવ જિલ્લા ચોર્યાસી જ્ઞાતિ બ્રહ્મ સમાજ દ્વારા સંચાલિત છે. ચૈત્ર સુદ ચૌદસ સોમવારે હાટકેશ્વર જન્મોત્સવ ઉજવણી નિમિત્તે મંદિર સંચાલક દ્વારા બપોરે ત્રણ કલાકે વિવિધ ભગવાનોની પૂજા અર્ચના તથા અભિષેક ગોર શ્રી કિરણભાઈ ભટ્ટ દ્વારા કરવામાં આવ્યો તથા ચાર કલાકે ગૌશાળામાં ગાયોને લાપસીની પ્રસાદી ખવડાવવામાં આવી. ત્યારબાદ મંદિરમાં સાંજે પાંચ વાગે બહેનો દ્વારા ભજન, ધૂન, શિવ આરાધના કરી અને સાડા છ કલાકે દીપમાળા શણગાર અને મહાપ્રસાદીનો પ્રસાદ ધરવામાં આવ્યો. ત્યારબાદ આતિશબાજી, મહાઆરતી ઉતારી મંત્ર પુષ્પાંજલિ અર્પણ કરવામાં આવી. ત્યારબાદ હર હર મહાદેવના નાદથી મંદિરને ગુંજતું કર્યું હતું અને જન્મોત્સવની સૌ ભક્તોએ દાન, વસ્તુ ભેટથી શુભકામનાઓ પાઠવી હતી અને દર્શન તથા પ્રસાદીનો લાભ લીધો હતો. આ પ્રસંગે મંદિરના દાનવીરો તથા બ્રહ્મ સમાજના સભ્યો બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહીને મંદિરની શોભા વધારી હતી. આ સમગ્ર કાર્યક્રમનું આયોજન મંદિર સંચાલક તથા બ્રહ્મ સમાજ વતી રોહિત આચાર્ય પ્રભુના માર્ગદર્શન હેઠળ કરાયું હતું.
આપવામાં આવે છે. બધા શાંતિથી શરૂ કરવામાં આવશે, તો બધા શોભાયાત્રામાં આવજો. તો ભગવાનની સાથે દરેક ભક્તો જોડાજો છે, તો બધા શોભાયાત્રામાં આવજો અને સૌને સાથે લાવજો. સૌને જય શ્રી કૃષ્ણ છે રે ભાઈ, સૌને જય શ્રી કૃષ્ણ છે રે રાધા.
શ્રી દીવ જિલ્લા સમસ્ત બ્રહ્મ સમાજ હાટકેશ્વર મંદિરમાં ચૈત્ર માસના હાટકેશ્વર જયંતિ દર વર્ષે ખૂબ ધામધૂમથી ઉજવાય છે. ભક્તજનો, અન્ય જ્ઞાતિના મુરબ્બીઓ, જ્ઞાતિજનો, ભાઈઓ, બહેનો દરેક આ પ્રસંગમાં ખૂબ ખૂબ લાભ લે છે.
સનાતન ધર્મને જાગૃત રાખવા માટે, આપણી સંસ્કૃતિને જાગૃત રાખવા માટે, હિન્દુ ધર્મને સ્થાપિત કરવા માટે તેમજ ગૌ માતાની રક્ષા માટે, હિન્દુ સંસ્કૃતિ માટે આપણે દરેકે આજે સાથ સહકાર આપો છો.